ચાલતું હોય છે. તો ખાસ કેન્સર મટાડવા માટે ખૂંખાર મેળીએ એવા જે મંત્ર આપ્યા છે તે તમે સાંભળી શકો છો, પણ આ વિડીયો પૂરો જોજો. તે ખૂંખાર કીધું છે કે જો સાનિધ્યમાં આવ્યા પછી તો અહીંયા કેટલાય લોકોના કેન્સર જેવા રોગો, કેન્સર તો મેળીએ કીધું છે કે પહેલાં જે તમારી કુળદેવી કામ કરે એવું તો મુના કે ગમે તે ભુવા જોડે જાઓ તો પહેલાં તમે તમારી કુળદેવીને મોર કરીને જજો. બાકી તમે જો તમારી કુળદેવીને તો મિત્રો સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો આ વિડીયો બહુ ખાસ છે અને આ વિડીયો પૂરેપૂરો જો, કારણ કે જાણવા મળશે હાલ જે માં ખૂંખાર મેળીએ વાત કરી છે અને તેઓના વાતના લીધે જો આ વિડીયોના માધ્યમથી અને વિડીયો જોતાં જોતાં પ્રવચનમાં મેં સાંભળ્યું છે, તો તમે પણ આ વાતનું ધ્યાન આપશો અને તમે પણ જો માળા જપશો રામ નામની તો તમે ગમે તેવા દુઃખ હશે, મોટા મોટું કેન્સર ખાસ દુનિયામાં અત્યારે હાલ ટ્રેન્ડિંગમાં કેન્સરનું દુઃખ ગામે ગામ ખૂબ ચાલતું હશે. ગુજરાતમાં વધારે વધારે કેન્સરનું ચાલતું હોય છે. તો ખાસ કેન્સર મટાડવા માટે ખૂંખાર મેળીએ એવા જે મંત્ર આપ્યા છે તે તમે સાંભળી શકો છો, પણ આ વિડીયો પૂરો જોજો તો એમાં આપણે આ વાત કરીશું. તો ખૂંખાર મેલડીમાં હાલ ગુજરાતમાં બહુ પડતા છે. ખૂંખાર મેલડી જે બોલે છે તે કામ થઈ જાય છે. તે હાલ ગુજરાતમાં ઓલ ઇન્ડિયામાં દૂર દૂરથી લોકો પાંચ લાખ પબ્લિક ત્યાં ભેગું થાય છે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં. ભલે તે કોઈ પણ પરિસ્થિતિ હોય ત્યાં લોકો જવાનું ખૂબ જ પસંદ કરે છે. ગમે તે તાપ, તડકો, વરસાદ ગમે તે વેઠીને. તો આનું કારણ છે માતાનો ચમત્કાર, માતાની દયા, માતાની કૃપા, તો જ આ પબ્લિક ત્યાં જવાનું ગમે. તો તમે ધ્યાનથી સાંભળજો માં ખૂંખાર મેલડીએ શું કીધું છે. તો હાલ જે અત્યારે વધારે વધારે કેન્સર જેવા દુઃખો અને લોક પીડિતા લોકો વર્ષોથી પીડાતા હોય છે તેવા લોકો અને જે કેન્સર કીધું છે કે જો સાનિધ્યમાં આવ્યા પછી તો અહીંયા કેટલાય લોકોના કેન્સર જેવા રોગો, કેન્સર અને લકવા જેવા રોગો કેટલાય લોકોના સાનિધ્યમાં આવ્યા પછી તો મટી જાય છે. અને હજુ કેટલા લોકોને કેન્સર જે ના પ્લે થયા હોય તો તેવા લોકોને માં ખૂંખાર મેળીએ શું કીધું છે? તો ખૂંખાર મેળીએ કીધું છે કે રામ નામ લખી એક લાખ વાર એક લખી અને લાખ વાર લખીને તમે ખૂબ મેળીને હોપી દો, જો તમારું ધાર્યું કામ થયું, કેન્સર જેવા દુઃખ ના મટાડું તો ખૂંખાર મેલડી નહીં. તો આ ખૂંખાર મેળીએ કીધું છે. તો તમે આ ધ્યાનથી સાંભળેલી વાતો અને આ ખૂંખાર મેલડીની વાતમાં ખૂંખાર મેળીએ કીધેલી, તો તમારે આ કેન્સર પણ મટી જશે. જો તમે એક લાખ વાર માતાના અને રામ રામ નામ લખી જો તમે મા મેળીને હોપશો તો તમારું ધારેલા કામ પણ થઈ જશે અને આવા કેન્સર જેવા રોગો તો દૂર ચપટીમાં નાહી જશે. તો આ ખૂંખાર મેલડીના જે બોલ છે એ તમે જરૂર પાળો અને જો કેન્સરવાળા માટે તો ખાસ છે. તો તમે લખી શકો રામ નામ, તો તે તમારું સો ટકા ગાયબ થઈ જાય. આ ખૂખાર મેલડીએ ખુદ માથે લીધું છે. તો ખૂખાર મેલડી ખુદ પ્રવચનમાં બોલ્યા હતા. તો તમે પણ સાનિધ્યમાં ગયા હોય તો કદાચ સાંભળ્યું હોય, જે ગયા હોય તેમને તો સાંભળ્યું હશે. હાલ પ્રવચનમાં પણ તે તમે સાંભળવું હોય તો માતાજીની ચેનલ છે. તો આવા તો તમારે દુઃખો ભગાડવા હોય તો માં ખૂખાર મેલડી આવા મંત્ર પણ આપે છે. ખૂખાર મેલડીની ખૂબ દયા છે. ખૂખાર મેલડી એવા કેટલાય દુઃખો મટાડે, પણ જો ભવિષ્યમાં માનતા માનતે દુઃખ દૂર ના થયું કંઈક કારણસર, તો તમે સાચા નીતિથી સાચા ભક્તિથી રામનું નામ લખો. ખૂખાર મેલડીના સાનિધ્યમાં જે પહોંચે છે તેના તો લાખો લોકોના કેન્સર પણ મટી ગયા છે, લાખો લોકોના દુઃખ દબાઈ ગયા છે, લાખો લોકોના કામ થઈ ગયા છે, લાખોથી વધુ કામ થયા છે. અને આ કેન્સરની વાત છે તો કેન્સર પણ લોકોના મટી ગયા હોય છે, પરંતુ જે મા ખૂખાર મેલડીએ કીધું છે કે જે કારણસર અમુક ના મંડે મટે છે તો તેનો આ મંત્રના જાપ કરો. રામ નામ એક લાખ લાખ વાર, સવા લાખ વાર લખીને માં ખૂખાર મેલડીને આપો. જો તમારું કેન્સર ના મટે તો ખૂખાર મેલડી કે ખૂખાર મેલડી મટી જાવ એવું ખુદમાં ખૂખાર મેલડી બોલે છે. તો તમે આ જે ખાસ જે અત્યારે કેન્સરવાળા હોય છે તેમને ખાસ વિડીયો જે પ્રવચનમાં મળે છે માતાના, તો એ સંભળાવજો અને મારા વિડીયોથી તમને પણ જાણવા મળ્યું છે. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચરમાં. આ ખૂખાર મેલડીના આવા ચમત્કાર તો બહુ છે, આવા દાખલા પણ બહુ છે. તો આ ખૂખાર મેલડી એ જાગતી જ્યોત કળિયુગમાં લાખો લોકોના કામ કરી ચૂક્યા છે, લાખો લોકોના દુઃખ દૂર કરી નાખ્યા છે. આ ખૂખાર મેલડી સાનિધ્યમાં લોકો જાય છે તેઓને તો ખબર જ છે, પણ જો અમુક લોકોને નથી ખબર તે લોકો પણ માતાના પ્રવચન સાંભળો. માતાની આઈડીમાં જઈને પ્રવચન લખશો એટલે આવી જશે. તો પ્રવચનમાં બહુ સારા શબ્દો હોય છે, લાખો લોકોના દુઃખ દૂર થઈ ગયા છે. તમારા પણ જો કદાચ અનેક દુઃખ હશે તો એ પણ દૂર થઈ જશે. અને પહેલાં તો તમારી કુળદેવીને માનજો એવું ખુદ ખૂખાર મેલડીએ કીધું છે. તો દરેકને દરેકની કુળદેવીને પહેલાં માનવું જોઈએ. તમારી કુળદેવીને પૂછ્યા વગર ખૂખાર મેલડીએ એ પણ સવાલ કર્યો છે કે સાનિધ્યમાં આવતા નહીં, તમારી કુળદેવીને જવું હોય તો તમારી કુળદેવી મોર કરીને સાનિધ્યમાં જવાનું, એ પણ ખૂખાર મેલડીએ કીધું છે. તો આવી પહેલી માતા એવા પહેલાં ભુવાજી છે જે એવું કહે છે કે પહેલાં તમારી માતાને પૂછીને આવો, બાકી અહીંયા ના આવશો, એવું આ ખૂખાર મેલડીએ કીધું છે. તો પહેલાં ભુવાજી આવા છે. તો બીજે તો મેલડીએ કીધું છે કે પહેલાં જે તમારી કુળદેવી કામ કરે એવું તો હું પણ ના કરી શકું. પહેલાં તમારી કુળદેવી, પછી જ હું. તમારી કુળદેવી પૂછ્યા વગર તો મારાથી કંઈ હેડાતું નથી, એટલે તમારી કુળદેવીને આગળ કરીને આવો તો જ તમારું કામ થાય. અને એવું પણ કીધું છે કે તમારી કુળદેવીને પૂછ્યા વગર મારે પણ કામ નથી થતું. અને ખૂખાર મેલડીએ કીધું કે ગમે તે દેવોના કે ગમે તે ભુવા જોડે જાઓ તો પહેલાં તમે તમારી કુળદેવીને મોર કરીને જજો. બાકી તમે જો તમારી કુળદેવીને જો નહીં મોર કરો તો બીજી માતા પણ તમારું કામ નહીં કરે કે તું તારી કુળદેવીને જ નથી પ્લે કરી શકતો તો અમારી જેવાનું શું ભક્તિ પ્લે કરી પાર પાડી શકીશ. તો તમે ભલે ગમે ત્યાં જાઓ, ખૂખાર મેલડી એવું નહીં કે મારા સાનિધ્યમાં જ આવો, મારી જોડે બાધા લો, પણ અહીંયા સાનિધ્યમાં ખૂખાર મેલડી એવું કીધું છે કે ગમે ત્યાં બાધા લેવા જાઓ, બધે ભુવા તો માતા આવે જ છે, બધી માતા જાગૃત જ છે, પણ જો તમે જાઓ તો તમારી કુળદેવીને મોર કરી જજો. એથી કોઈ ભુવો છેતરપિંડી કરતો હોય તો તમે છેતરપિંડી ના થવા દે, સીધા માર્ગે લઈ જાય તો તમારી કુળદેવી આ બધું હેડાડે. તમારે આવો છો બારેજા સાનિધ્યમાં તો તમારી કુળદેવીના રજાથી આવે, તમારી કુળદેવી મોકલે છે તમને, ત્યારે તમે સાનિધ્યમાં બારેજા આવી શકો છો. તો તમારી કુળદેવીને પહેલાં પગલું પૂછીને ભરો, તમારી કુળદેવીને રજા લો, પછી ગમે ત્યાં બાધા લેવા જાઓ તો તમારું કામ થઈ જાય છે. ગમે ત્યાંથી તો તમારી કુળદેવીને મોર કર્યા વગર જશો તો તમારું કામ પણ નહીં થાય, તમારી તમારે ભુવા ભુવા ભટકતા રહેશો. તો ખૂખાર મેલડી આવા પણ સવાલ આલ્યા છે, આવા પણ પ્રશ્ન આપ્યા છે અને આવા પણ જવાબ આલ્યા છે, સારા સારા શબ્દ છે. તો આવા આપણે તે માતાને પૂછ્યા વગર ક્યાંય જવું નહીં. ભુવા જોડે જવું હોય તો માતાને પૂછીને જવું જોઈએ અને ગમે ત્યાં જવું હોય તો માતાને આગળ કરીને નીકળવું જોઈએ. ભવિષ્યમાં કોઈ બી બીના બનવાની હોય તો તમારી માતા તમારી કુળદેવી રક્ષા કરે. તો જય માતાજી. આવા શબ્દ મારી ખૂખાર મેલડી આપે છે. જય બહુચરમાં, જય માતાજી. તો મિત્રો, વાત કરીએ કુંકમાં અને દરેકમાં ખૂખાર મેલડીના આશીર્વાદમાં દરેક વાત તમે જો માનશો અને જો માં ખૂખાર મેલડીએ કીધું એમ કરશો તો તમારું જીવન તો બદલાઈ જશે, પણ ભવિષ્યમાં તમે ક્યારેય દુઃખી નહીં થાઓ. તો આ ખૂખાર મેલડીના આવા પરચા છે. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચર. ચેનલમાં આવા વીડિયો આવતા રહેશે. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.